નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. હું છું આપની સાથે ઇકબાલ શાહ. ખબર છે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની. માંગરોળ તાલુકાના કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ શહીદભાઈ પટેલ ઉર્ફે ભાણાભાઈ મોટાએ હથુરણ ગામ ખાતે ભૂમાફિયાઓને અને બિનખેતી ધરાવતા ખેડૂતોને જમીન ખરીદી કરવાની અને જમીન સંપાદન કરવાની મંજૂરી નહીં આપવા માટે સુરત કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ.
મારું નામ શહીદ યુસુફ પટેલ, ભાણાભાઈ, માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ. ગઈકાલે અમે લોકો કલેક્ટર શ્રી સુરતને મળ્યા અને ત્રેસઠ ઓડી જે બિન બિન ખેડૂતોને ખરીદ જમીન ખરીદવાની મંજૂરી આપી રહેલા છે કલેક્ટરશ્રી, એના માટે અમે કલેક્ટરશ્રીને કહ્યું કે આ પરવાનગીઓ તમે બંધ કરો અને ખેડૂતો લૂંટાઈ રહેલા છે અને આ જમીન દલાલોથી બચો, એવું અમે ખેડૂતોને ખાસ તમારા માધ્યમથી જાણવા માંગીએ છીએ.
નામ?
મારું નામ અબ્દુલ સમદ અહમદ પલિયા છે. હું હથુરણ ગામનો રહેવાસી છું. કાલે સવારે હું કલેક્ટર શ્રી સાહેબને મળવા ગયો હતો અને એમને રજૂઆત કરી હતી કે ભાઈ, અમારા ગામની અંદરમાં ત્રેસઠ ઓની જે પરવાનગીઓ બિન ખેડૂતોને આપી રહ્યા છે તે કાયદાના વિરોધમાં છે અને એમની અંદરમાં જે દલાલો બધા ફાવી રહેલા છે એના માટે અમે તમને જાણ કરીએ છીએ.
Thank you.